નમ્યા એ સૌને, નમતાથી સૌ કોઈ રીઝે અને નમતાનું બહુ મૌન. સાગરને નદીઓ બધું છોડી ઊંચો સ્થાન, હજારો કિલોમીટરની રેન્જ કાપી અને નવસો નવ્વાણું નદીઓ દરિયાને મળવા માટે જાય. એ દરિયામાં નિર્મળતા છે સાહેબ. અને તમે નિર્મળ થહો તો હગો વાલો એવો ગણાય. અને જો તમે અડગ ને અડગ રહ્યા તો જિંદગીમાં યાદ રાખજો, આ જગત કોઈનું થયું નહીં અને ત્રણ કાળમાં કોઈનું થવાનું નહીં. આ તો તમે સો તાણુંની ચાહો ચલાવી છે, નકર જે દાડ કોરોના આવ્યો ત્યારે કને ખબર નહીં. ડાઇનિંગ ટેબલ ઉપર બેહવા વાળા, એસી રૂમમાં બેહવા વાળા, એસી ગાડીમાં સાથે ફરવા વાળા, ફાઈવ સ્ટાર હોટલોમાં જમવા વાળા, પોતાની પત્ની એમ કે કે હું તમે તમે ના હોય ને તો હું ક્યારે રહી ના શકું. એ જ જયારે પતિને જયારે કોરોના થયો હોય ને ત્યારે હોટીથી ભરીને રોટલા નાખતો તો કૂતરો ન ગઈ. એ આનું આ જગત છે સાહેબ,
મહાદેવ.
આનું આ જગત અને આનો આ ઘરવાળો.
હાચું બાપુ, હાચું હો.
તમારા પહાણ કોક ભારી એક હગાવાલો કે અમાર વેવાઈ છે,
બાપુ.
આ અમારા છે. તમે પાંચસો હજાર રૂપિયા કમાઈ લાવ્યો ને એટલે હગા વાલા કુટુંબ પરિવાર બધા નિર્દેશન કરી કરીને બતાવી. તમે દસ લાખ રૂપિયા દેવું કરીને જો વેવાઈના ઘેર, આ વેવાઈ આ બાય નથી.
જય ગુરુદેવ.
ગોળના કોકડા ચોલ્લા કરેલા, આ બધું શું થયું સાહેબ? અને એટલા માટે મારા ગોરખનાથે એક ભજનની વાણીમાં ગાઈ છે, એક જ કરી ગયું છું, મને બેન ઉપાડી. તમારી નખો નાગણી
મારી નાખો નાગણી જગાડો મોયલા બમરા, મારી નાખો નાગણી જગાડો મોયલા બમરા, એ રામ રસ પીવો સંતો જખ મારો જમણા.
નખ મરાવ્યું હોય તો તમારા નાગણી મારવી પડે સાહેબ. પછી ભજને થ, પછી કીર્તને થ, પછી ગુંફામાં જવાન, પછી અખંડ સ્મરણે થ. પણ જો સુધી મોય જાગર, અને હું તો કઉ છું ગામમાં ભગત થયા હોય એટલો હળી કરી જોજો. આ મારું ચેલેન્જ છે સાહેબ. ગામનો ઝોપો ક્યાં કે આ ભગત સાહેબ તો
વાહ વાહ.
સર્ટિફિકેટ તો ગામમાંથી મળે કે બહારથી મળે? ગામમાંથી સર્ટિફિકેટ મળે. ખાસન એ થરાદ તાલુકાની અંદર એક ભાઈએ આગળ બધી મોએ બોડીમાં અંદર ફોતરી પડી કાઢી હની એરંડોની કઢાયેલા કિશોરસિંહ બાપજી, અને લગભગ પાંચસો કોથળાની થપ્પી મારી દીધી. અને પહેલી લાઈન હતી ને જીરાની કરી દીધી, જીરું પડેલું. અને ગંજમોની વેપારીને બોલાયો કે મારા આઠસો બોડી જીરું પડેલું છે, ભાવ દબી ગયો અને ભાવ સર હેડ એટલે હું તને જ આલે, પણ મારા અઢાર લાખ રૂપિયા જોવું. પેલા હાથ બોડી જીરું હતું ને એના ભાવથી પેલી ફોતરીએ ભેગી થઈ,
વાહ ભાઈ
પૈસા આલી દીધા સાહેબ. છ મહિને ભણવા આવ્યો કે મોની ફોતરી નીકળી. એ કે યાદ રાખજો, તમને ખબર નહીં પડતી સાહેબ, એક તમે કંદોઈની દુકાન ઉપર જો ને તો એક પસ્તી પેડાના ભોય ભેગી વેચાય ને પેડાના ભેગી તો એ પસ્તી ત્રણસો રૂપિયા કિલો જાય, સવોનાના ભેગી વેચાય તો બસો રૂપિયા કિલો જાય, અને એ જ પસ્તી સણોના ભેગી વેચાય તો પચીસ રૂપિયા કિલો જાય. યાદ રાખજો. અને એ જ કાગળિયે જો હોનાના ભેગું વેચાય તો, આ તો બધું હોનું છે સાહેબ. મારા સંતો બેહ્યા ને એ સોનું છે, પ્યોર લગડી જા, એમનો સંગ કરજો. સંતોના સંગ વગર તવો જાણે તરી શકાય એવું નહીં. જો રામચંદ્ર ભગવાનને વશિષ્ઠ મુનિના ચરણે જવું પડ્યું હોય, પાંડવો મહાભારતના યુદ્ધની અંદર એક હજાર છાસઠ કરોડ બોણું લાખ વીસ હજાર યોદ્ધાનું નિકંદન કાઢનાર અર્જુનને પણ પોતાના સદગુરુ દુર્વાસા મુનિ પાહન જવું પડ્યું હોય. તમે યાદ રાખો, ગુરુબિન જ્ઞાન ન ઉપજે, ગુરુબિન મીટે ન ભેદ, સદગુરુ બિના સંશય ના ટળે. જય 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 ગુરુ દેવ. છ દિવસનું ધમસોણ યુદ્ધ મહાભારતની અંદર શરૂઆત થઈ. અઢાર દિવસના યુદ્ધમાંથી છ દિવસની સમાપ્તિ થઈ ગઈ. અને મોમો શકુની દુર્યોધનને કહે છે કે મોમા, અરે ભોણા, આપણે છ દિવસથી યુદ્ધ લડીએ છીએ તો કૌરવ પક્ષનો નિકંદન કરવા માંડ્યું છે અને પાંડવ પક્ષનો એક બાળકો નહીં થતું. એનું કારણ કેવું? અને બીજાને તો કહેવાય નહીં, પૂછાય ના. શકુની કહે છે દુર્યોધનને, અને દુર્યોધન પોતે કહે છે કે બીજો કોઈ રસ્તો સાચો આપી શકશે નહીં, જો માત્ર આપણા વિરોધી છે, પણ જો આ સાચો રાહ બતાવી શકે ને તો માત્ર ધર્મરાજા જ બતાવી શકે એવા, અને એના પાહન જ્યાં વગર આપણને સાચો રસ્તો મળે નહીં. અને એ વખત સવા ગજ રથ ધર્મરાજાનો ધરતીથી અધ્ધર હેઠતો હતો સાહેબ. સોજના છ વાગ્યા યુદ્ધની સમાપ્તિ થઈ અને સાતમા દિવસે રાતી જઈ અને દુર્યોધન મોટાભાઈના પગોમાં પડીને કહે છે, ભાઈ ધર્મરાજા, તમે તો મારા વડીલ છો, આજે છ દિવસથી ધમસણ યુદ્ધ ચાલે છે મહાભારતનું, અમારું કૌરવ પક્ષનું નિકંદન નીકળે અને પાંડવ પક્ષનું એક બાળકો નહીં થતું, એનું કારણ? એ વખત ધર્મરાજા સત્યતા સત્ય બતાવ્યું સાહેબ કે દુર્યોધન, કશ્યપ અને કશ્યપ ઋષિમુનિઓ અમારા ભેગા છે, તમારા ભેગા છે. દ્રોણાચાર્ય મહારાજ એ કૌરવના પક્ષે છે, બાળ બ્રહ્મચારી ગંગાપુત્ર ભીષ્મ પિતા એ પણ તમારા પક્ષમાં છે. પણ દુર્યોધન હોભરી લે, એ તમારા પક્ષમાં હોવા છતાં હજી મન લગીને યુદ્ધ નહીં કરતા, એ એમનું મન અમારા જીતમાં હિત થઈ ગયું સાહેબ.
અને આજે એ દરબારોની જીતમાં હિત આખા જગતનું છુપાયેલું છે. આખું સૌરાષ્ટ્ર ધ્રુજી ગયું છે તાળીઓના ગરગાટ સાથે સાહેબ.
જય હો,
આ તો દબેલા છે એટલું સારું છે. અમે તો એકસો બારે છસો બાસઠ રજવાડો આલ્યો હોય લીંબચિયા સાહેબ, અમારે સત્તાની નહીં પડી, પણ અમારા સમાનની પડી જાય ને એ સમાન તમે રાજપૂતોણીઓ જ બચાવી શકો એવું છે સાહેબ.
જય હો, જય
નકર સમય બહુ વિકટ પરિસ્થિતિ આવે એવી, અમે આપણા હાથમાં આવે એવું છે. બધા થાક્યા છે. એક સાખી કહેતા સંતો તો ઘર હું ગોલો ને દુશ્મનની લીધી શીખ, શ્રાવણ મહિને ઓળ જોડ હતો એને માગ્યું. આ સમય આવી ગયો સાહેબ. અને એ જ દુર્યોધન આગળ પૂછે છે કે અને વયે કીધું ધર્મરાજાએ કે અમારા તમારા પક્ષે હોવા છતાં અમારું હિત જ છે, એની બુદ્ધિ બદલાય તો જ તમારા હોમ યુદ્ધ કરી શકે. પણ પૂછવા વાળાને અક્કલ ના હોય, ગણતવાળાને કદી અક્કલ હોય નહીં. અને એ વખત દુર્યોધન ફરીને ધર્મરાજાને પૂછે છે તો મોટા ભાઈ કોઈની બુદ્ધિ શેમ કઈ બદલાય? કે ચંડાળના ઘરનું અન્ન ખવડાવો. કના ઘરનું? ચંડાળના ઘરનું અન્ન ખવડાવો. પાછો જાતિ ચંડાળ નહીં, કરમ ચંડાળ, યાદ રાખજો. ધર્મરાજા કીધું કે કરમ ચંડાળના ઘરનું અન્ન ખવડાવો તો આની બુદ્ધિ બગડી જાય અને થનથનાટ કરતો યુદ્ધના મેદાનમાં પડી જાય સાહેબ. ધર્મરાજ ભીષ્મ પિતા દ્રોણાચાર્ય મહારાજ ને બધા. અને એ વખત દુર્યોધન ફરીને પાછો શકુની કહે છે ભોણા પૂછી લે તો આવો કરમ સંડાળ કોણ? અને એ વખત ધર્મરાજા બોલે છે સાહેબ, એક ભારતનો આર્ય સમાજનો સુપુત્ર બોલે છે તો એવો કરમ સંડાળ જે સભાની અંદર ભીષ્મ દાદા બેઠેલા હોય, જે સભાની અંદર દ્રોણાચાર્ય બેઠેલા હોય, જે સભાની અંદર અશ્યપ કશ્યપ ઋષિમુનિ બેઠેલા હોય, જે સભાની અંદર માતા કુંતંત પાંચ પાંડવો બેઠેલા હોય, અને એ સભામાં દુર્યોધન દુષ્ટ, જે સભામાં પુત્ર વધુનો ચીર ખેંચો હોય ને અને તૃપ્તિનો ચીર ખેંચો હોય ને અર્ધનગ્ન કરી હોય, એનાથી બીજો કરમ સંડાર કયો? એ તો કે હું તાને ખવડાય તારા હેઠું અન્ન. સાહેબ, એ અન્ન ખાવામાં બુદ્ધિ બગડે છે. અત્યારે હોટલમાં રોજ ખાવા જોઈએ છે. એક ખાતા વિચાર કરજો, યાદ રાખજો, જે ઘરની આગળ તમે બાજોટ મૂકો ઘરમાં, અને બાજોટ ઉપર બાજરીના મકઈના રોટલા મૂકો, બાજુમાં ચટણી મૂકો, બાજુમાં દૂધની કટોરી મૂકો, અને આખી હોજવન સોફેર બેહીને જમાને એવી આનંદ ફાઈવ સ્ટાર હોટલો નહીં. યાદ રાખજો સાહેબ, ઘેર આવીને જમજો. પેલા ઘેર જમતા અને બબે કિલોમીટર ડબલું લઈને જતા. અત્યારે હોટલોમાં જમી છે.
વાહ વાહ.
જો કાકો સમય બદલ્યો, શું સમય આવ્યો છે સાહેબ. અરે રે આપણા વડવાઓને પચાસ વર્ષ આગળ જતા રહો તમે. જે જે દિવસ ટ્રેક્ટર નતો, જેસીબી નતો, હિટાચી નતો, પ્લાવ નતા, પાવડા નતા, ટ્રેક્ટર નતો, એ દિવસ આપણા ગૈરીઓને ધોતિયું પહેરવા પાસે નતું સાહેબ, પગમાં ચંપલ નતો, પાઘડી નથી. એ દાડે આપણા વડવાઓ એક કાળી મજૂરી કરી કરી અને દસ દસ ફૂટની મોહરીઓ કાઢી કાઢી દસ એકર ને પાંચ એકર ને વીસ એકર જમીનો આલી છે ને, એ તો આપણા બાપ દાદાઓની મા બાપની બલિહારી છે સાહેબ, યાદ રાખજો સાહેબ, એમની કૃપા છે. આજે હાથ બારના ઉતારામાં નોમ હોય ને તો એ તો ઈયોનો પ્રતાપ છે સાહેબ. હું તો કહું છું કકુજી બાપજી પાકું હોય તો પાકે, ના પાકે તો કોઈના પણ હાથ બારના ઉતાર લઈને લોન લેવા તો થાય છે કે? આ તો લોનોનો જ વાળો છે. એટલે ભૂલો ભલે બીજું બધું, પણ મા બાપને ભૂલશો નહીં. અગ્નિ છે ઉપકારીના નેહ કદી વિસરશો નહીં. લાખો કમાતા હો ભલે, પણ જેથી મા બાપ ના ઠર્યા એ લાખ નહીં પણ તમારા રાખ યાદ રાખજો. છેલ્લા દાડા કોઈ કોમના નહીં, કંઈક જતા રહ્યા. લખોપતિ લખલૂંટોના કાળે ને ક્યાં ખૂટી, કરોડપતિનું કોઈ ના ચાલે અંતે ગયેલા ઉઠી. કૃષ્ણ કહો કૃષ્ણ કહો સાહેબ, આ અવસર છે કહેવાનો, આનંદ મળો. આ તો પોત્રી પોત્રી હજારમાં અમારી વાત બટાકો તો એ થયો છે ને, તો એ પૂછ્યું હોય ને તો ઉતારો કોઈ ના આલ્યો, તને આખું સાબરકાંઠા બનાસકાંઠા ઘેર ગયું હોય. પોત્રી હજાર મને બટાકો થયો ત્યાં ધરાતા નહીં. ગેરો ને વીમન પછી મને ઘઉં થતા તોય ધરાઈ જતા. આપણ સંતોષ નહીં, સંતોષ એ જ મહાધન છે સાહેબ, યાદ રાખજો. સંતોષ છે ને એ જ મહાધન છે, એના આગળ બીજું ધન આવી શકા નહીં. એટલે પરમાત્માના માર્ગે વળજો, વડીલોની સેવા કરજો. તમારો ઓગણીયો પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજો. કોને સંકટ સોંપરજો, બની શકે તો કોક તમે આલજો, અને ના બને તો એમ ના કહેતા કે આગળ જા આગળ જા આગળ તો ગોમના ઉકળ આવે. શું સહબ આપણો? તમારા આશાએ આવ્યો છે, તમારા વિચારોથી આવ્યો છે, તમારા પેઢીનું ભાવિનું કોઈક પુણ્ય જાગી છે એટલે આવા હરિગુરુ સંતો તમારા વગણા આવે, નકા માગવા વાળો આવે નહીં. અત્યારે નાકે નાકે વાહનો પડ્યો છે, તમારા હજાર હજાર પાંચસો માણસ ખમા ખમા કરે છે. એ તમે પૂર્વની અંદર કંઈક કરીને આવ્યા છો ને એનો ભોગવટો તમને મળ્યો છે, અને આજે આપશો એ તમારી આવનારી પેઢી ભોગવ્યા સાહેબ. આવનારી પેઢીને સુખી કરવી હોય આવનારી પેઢીને આગલી હરોળમાં બેસાડવી હોય, આવનારી પેઢીને કંકુનો ચોલ્લો કરાવવો હોય, આવનારી પેઢીને ડોક્ટર, એન્જિનિયર, વકીલ બનાવવો હોય અને આવનારી પેઢીને સ્વિફ્ટ, બોલેરો, ટાવેરા ગાડી ફેરવવી હોય ને, તો ગીતાનો ઉપદેશ આપ્યા વગર મળતું નહીં અને આપેલું ફોગટ જતું નહીં. જીને જીને આ બિલેશ્વર મહાદેવની અંદર ધુંધરીગઢ મહારાજની, ગુરુ મહારાજની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જેને હાથ લોબો કર્યો હોય ને, એમના કુટુંબ પરિવારને, એમના માતા પિતાને, સમગ્ર મોટાસડા ગામ પરિવારને લાખ વખત તાળીઓના ગડગડાટ સાથે વંદન કરું છું સાહેબ. આલતા રહેજો. અને હવે બેનની તારીખ તો હમણાં કપૂરસિંહ બાપજીએ કીધી, તો વીસમી તારીખ એમને પણ રામે રામેશ્વર આ સોમેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠાની જે તારીખ છે એ પાટોત્સવ નિમિત્તે મોટા પ્રમાણમાં satsang ભજનનો કાર્યક્રમ રાખ્યો છે. બધા પ્રેમથી પધારજો. બાવીસમી તારીખે નાદરી પણ નાદરી વીરોની જગ્યા ઉપર ત્યાં પણ મોટા પાયે દસ પંદર હજાર પબ્લિક ના દર તે દર મહિનાની દર અજવાળી તે છે. કપૂરસિંહ બાપજીને ખબર છે, કિશોરસિંહને ખબર છે, જે જે અહીંયા મહામંડળ આવે છે બધા ત્યાં પધારેલા છે. હમણાં કથા હતી ભાગવત સપ્તાહની અંદર પણ પંદરથી વીસ મહાનુભાવો, સંતો, મંડળ ત્યાં આગળ અમારા ધોબડી ગામ પરિવારની દર્શન કરવા માટે એમના પાવન પગલોની પધરામણી ત્યાં થઈ હતી. ત્યાં પણ મોટાસડા ગામનું મેં નામ લીધું હતું કે આપણો દરબાર સમાજ આખા ગુજરાત લેવલે જો સાહેબ આધ્યાત્મિક લાઈનમાં વળ્યો હોય તો મોટાસડા ગામનું હું પરમેટ આલું સાહેબ, અને એક સર્ટિફિકેટ આલું સાહેબ. અને એવા મારા નવયુવક મંડળ, નવયુવકો હોય, માતાઓ હોય, બહેનો હોય, બાળકો હોય, બધાએ સાહેબ પરિબ્રહ્મ નારાયણના માર્ગે વળી જજો. કોક ગુરુના ચરણે જઈને પૂછજો કે આટલો સંદેશો મારા સદગુરુજીને કહેજો, આ કાયા પડશે તો હંસો મારો કયો દે સમાશે સાહેબ. આટલું પૂછી લેજો, જતા જતા પૂછી લેજો. નકર ગુરુ પૂનમના દાડે જવાનું, પચાસ રૂપિયા ગુરુના ચરણે મૂકવાના, એકસો વીસ રૂપિયાનું પોણું ગુરુ મહારાજનું ખાવાનું અને પછી ઘેર આપવાનું, પછી એક બાર મહિના કલ્યાણ કરી દી. એમ તો નહીં કરી કલ્યાણ. આગળ સાહેબ પોતાનો લોહી રેડાઈ ગયો છે ને, તાને ગુરુની ને સદગુરુની, સદગુરુ સમાયા શીશમાં નેને લગાડ્યો ને વિસરાયા વિસરે ને એક આત્માને દીધો. દે આગળના સત્પુરુષના શાસ્ત્રો સંભાળજો. હરિશ્ચંદ્ર રાજાને કેટલી રપત પડી છે, પાંડવોને કેટલી રપત પડી છે, મીરોને કેટલી રપત પડી છે, સુંદરમાન કેટલી રપત પડી છે. સાહેબ પ્રહલાદને પોતાના બાપને જે રપત આલી છે ને, એમાંથી તસુબાર રપત આપણો નહીં, આપણો નહીં. અને એટલો વરદાન વાળો મહાન વ્યક્તિ કે રાતી ન મળું, દિવસ ન મળું, લીલાથી ન મળું, હુકાથી ના મળું, ઘરમાં ના મળું, બહાર ના મળું, નરથી ના મળું, નારીથી ના મળું. આટલો વરદાન એના કશ્યપ મેળવ્યો હતો ને, પણ જેનું કોઈ ના પોકે ને એનું પોતાનું પેટ પોકે થાય. એવો પહેલા જ ઘરમાં જ પ્રગટ કર્યો અને હિરણ્યકશ્યપનું નિકંદન કાઢી નાખ્યું. યાદ રાખજો સાહેબ. એટલે ખૂબ માપમાં રહેજો, ખૂબ માપમાં રહેજો, નમી જજો. જો જોઈ અભિમાનથી રહિત થવાની સમય આવ્યો છે. જેના જીવનમાં અભિમાન હ, રાવણને હું નડ્યું? માત્ર અભિમાન જ નડ્યું. નકર રાવણના પણ બુદ્ધિએ કોઈ કમ નથી, વિદ્યાએ કોઈ કમ નથી, સોનાની લંકા હતી, પણ અભિમાન એટલો બધો ચડી ગયો, પોતાનું પતન પોતાના હાથે થઈ ગયું સાહેબ. એટલું આટલું કઈ મારી ઓન વિરામ આપું છું. કોઈ જગ્યા ઉપર ભૂલ થઈ હોય, મારા કંઈક શબ્દ તમને કોઈ કડક પડ્યા હોય તો તમારો ભય સમજજો સાહેબ, તમારા ચરણની રજ સમજજો. મળ્યા હતા કે મળીશું આ માનવીતાના મેળામાં, પણ ભવના ભૂલેલા પછી ભવે ભેળા મળવાના નથી. ઓમાંથી જ્યારે પ્રાણ નીકળી જાય ને તો તમારા કરોડો રૂપિયા બેંકમાં આવું, પણ એ નીકી તમારા ધણીએ ઘણા હાસવ્યા, લાવો એક બંડલ જવું જાય. સોનું રૂપું ગમે એટલું હોય પણ કોમમાં નહીં આવે. એટલે કહેતા જેટલું મળ્યું છે એટલું વાપરી લેજો સારા માર્ગમાં. અને તમારા ગામની અંદર સ્કૂલ હોય ત્યાં જઈને પણ તપાસ કરજો કે કના બાળકોને ચંપલ પહેરવા નહીં, કના બાળકોને સ્વેટર લાવવા હિયારામ નથી, કના બાળકોને પાણી પીવાની બોટલો નહીં. હમણાં સાહેબ એક જગ્યા ઉપર કપૂસી બાપજી વીસ હજાર બોટલો પાણીની ઉનાળામાં બધા બાળકોને ગોમડે ગોમડે સ્કૂલોમાં વેચી. મેસનનો એક જ પ્રજાપત વીસ હજાર બોટલો વેચી. એ પુણ્ય આગળ ના આવે? આપ આપજો સાહેબ, તમારા પાસે હોય તો કોઈક આપજો. આટલું કઈ મારી વાણ વિરામ આપું છું. કોઈ જગ્યા ઉપર કોઈ શબ્દ ભારે પડ્યો હોય તમારા ચરણની રજ સમજીને મને માફ કરજો. બોલો કૃષ્ણ કનૈયા બોલો મુરારી મહારાજ કી જય.
લાલ જય.